Hello friends, welcome to Super Saheliya. Super સહેલિયાના video તો જોતા રહો, પણ સાથે સાથે ફોલો કરો સુપર સહેલિયા વેબસાઇટને, જ્યાં ઘણી બધી સખીઓની નવી નવી રેસીપી તમે જોઈ શકો છો. આજે આપણે ગુલાબમાંથી બહુ સરસ એક અર્ક કાઢી અને બનાવવાના છે ગુલાબ જળ. બે જુદી જુદી રીતે આ સો ગુલાબમાંથી આજે આપણે ગુલાબ જળ બનાવીશું. મારી પાસે સો ગુલાબ આવ્યા હતા, મને થયું એનું શું કરું, વિચાર આવ્યો ચાલો ગુલાબ જળ બનાવીએ. તો સો જેટલા ગુલાબ છે જેને આપણે સરખી રીતે પાણીથી ધોઈ લેવાના છે. આ ધોવાનું સ્ટેપ ખાસ એટલે જરૂરી છે કે એની ઉપર કોઈ બી જાતની ધૂળ વગેરે લાગ્યું હોય તે સરખી રીતે સાફ થઈ જાય. તો આ રીતે એક મોટા ચારણામાં હું ગુલાબ લેતી જઈશ, ધોતી જઈશ. તો ફ્રેન્ડ્સ, સો જેટલા ગુલાબ આવ્યા હોય ત્યારે એક તો ગુલકંદ બનાવો, બીજું ગુલાબનું જળ બનાવો, ગુલાબ જળ, રોઝ વોટર. રોઝ વોટરનો ઉપયોગ આપણે ઘણી બધી રીતે કરી શકીએ છીએ. ખાસ કરીને આજે ચમકતી સ્કીન કોને ન ગમે, તો આ રોઝ વોટરનો ઉપયોગ આપણે દરરોજ સ્કીનને ચમકાવવામાં કરી શકીશું. બે જુદી જુદી રીતે બનાવીશું આજે આ રોઝ વોટર. તો ચાલો, બધા જ ગુલાબ સરખી રીતે મેં ધોઈ લીધા છે. ગુલાબને ધોયા પછી સરખી રીતે આ રીતે જરા છાંટણી કરી દેવાનું પાણીની અને એની પાંખડીઓ જ લેવાની છે. તો ગુલાબની બધી પાંખડીઓ આ રીતે આપણે છૂટી પાડી લઈશું. તો બધી જ પાંખડી આપણે આ રીતે એક બાઉલમાં લઈ લીધી છે, બધી છૂટી પાડી લીધી છે, સરખી રીતે ધોવાઈ ગઈ છે. હવે આપણે બે જુદી જુદી રીતે ગુલાબજળ બનાવવાના છે. પહેલી મેથડ આ છે, જેમાં આ રીતે થોડું ઊભું એટલે કે હાઇટ વધારે હોય એવું વાસણ લેવું. મેં તો ઢોકળિયું જ લઈ લીધું, જેમાં આપણે ઢોકળા બનાવીએ છીએ. એક વાડકી નીચે ઊંધી પાડી દીધી અને ઉપર બીજો એક બાઉલ મૂકી દીધો છે. હવે આ રીતે ગુલાબની પાંખડીઓ જે છે એ આપણે ચારેય બાજુ મૂકી દેવાની છે અને ઉપર આ રીતે આ બાઉલ મેં રાખ્યો. હવે જે પાંખડીઓ જે છે એ મેં અડધી જ લીધી છે, અડધી મેં બાકી રાખી છે. બીજી રીતે ગુલાબજળ બનાવવામાં એનો ઉપયોગ કરીશું. હવે ત્રણ જ ગ્લાસ જેટલું પાણી આ રીતે ગુલાબની પાંખડીઓ ઉપર રેડી દેવાનું છે. હવે આપણે એને ઢાંકી દઈશું. બને તો આવી રીતે ટ્રાન્સપરન્ટ ઉપરનું જે ઢાંકણું હોય ગ્લાસનું લેવાનું, એટલે અંદર જે પ્રોસેસ થાય એ આપણે ઓબ્ઝર્વ કરી શકીએ. આ ઉપરના વાડકાની હાઇટ થોડી વધારે પડે છે, એટલે આપણે જે ઢાંકણું ઉપર ગ્લાસનું મૂક્યું તે સરખી રીતે બંધ નથી થતું, એકદમ એરટાઇટ બંધ થઈ જવું જોઈએ. એટલે મેં કન્ટેનર બદલી નાખ્યું, થોડું ઓછી હાઇટવાળું મૂકી દીધું. ઢાંકણું સરખી રીતે બંધ થઈ ગયું છે. હવે આ એરટાઇટ થઈ ગયું, પણ એક જે હોલ છે સાઈડમાં ગ્લાસના ઢાંકણામાં એક હોલ ઉપર આપ્યું છે, એને પણ આપણે લોટથી કવર કરી લઈશું. બાંધેલો લોટ હોય એનાથી એ કવર કરી લઈશું. આ લોટની નાની ટીકડી બનાવી દીધી, ઘઉંનો લોટ બાંધેલો થોડો લઈ લીધો હતો અને ટીકડી આ રીતે ચોંટાડી દીધી. હવે આ એકદમ એરટાઇટ થઈ ગયું, બિલકુલ અંદરની હવા બહાર નહીં જઈ શકે. ગેસ ચાલુ કરી દેવાનો છે. લગભગ સાતથી દસ મિનિટ માટે થોડું હાઈ ફ્લેમ રાખીશું, મીડિયમ હાઈ. સાતથી દસ મિનિટ માટે થોડું જે પાણી આપણે અંદર રેડ્યું છે એ સાધારણ ગરમ થશે. પછી આપણે ઉપરની જે પ્લેટ છે એમાં વચ્ચે આ રીતે બરફના ટુકડા મૂકી દઈશું. બરફના ટુકડા લગભગ પંદરથી વીસ જેટલા છે અને વચ્ચે આ રીતે સેન્ટરમાં મૂકવાના છે. જે ગુલાબનો અર્ક છે એ બરફના ટુકડા આ રીતે ઉપર મૂક્યા છે એટલે એનું જે મોઇશ્ચર બાંધશે બરફના ટુકડાનું એ અંદર વાડકામાં વચ્ચે પડશે, એટલે ગુલાબના અર્કવાળું ગુલાબજળ વચ્ચે જે આપણે વાડકો સેન્ટરમાં મૂક્યો છે એમાં ભેગું થતું જશે. આમાં એ વાતની ખાસ કાળજી રાખવાની છે કે ગેસ એકદમ સ્લો રાખવાનો છે. જો સ્લો ફ્લેમે તમે બનાવશો તો બહુ સરસ ગુલાબજળ વચ્ચે એનો અર્ક બાઉલમાં ભેગો થતો જશે, એકદમ સુગંધીદાર ગુલાબજળ બનશે. ગેસ એકદમ ધીમો કરી બીજી બાજુ આપણે બીજી રીતે ગુલાબજળ બનાવીએ, જેમાં એક લીટર જેટલું પાણી મેં લઈ લીધું છે અને બાકીની બધી જ જે ગુલાબની પાંદડીઓ રહી હતી એ આ પાણીમાં આપણે પાણી થોડું ગરમ થાય એટલે એડ કરી લઈશું. ગુલાબની અડધો અડધ પાંખડીઓ હજી આપણી પાસે બાકી હતી, એ બધી મેં આ રીતે એડ કરી લીધી છે.
પાંખડીઓ ડૂબે એટલું પાણી હોવું જોઈએ.
બધી એડ કર્યા પછી ચમચાથી હલાવીને બધું મિક્સ કરી દેવાનું છે. થોડુંક ગરમ થશે એમ એમ બધી જ પાંખડીઓ આ રીતે અંદર સરખી રીતે મિક્સ થઈ જશે. આપણે હલાવતા રહેવાનું. ગેસ એકદમ ધીમો રાખવાનો અને હવે એકદમ ધીમા તાપે જ્યાં સુધી ગુલાબની પાંખડીઓ સફેદ કલરની થઈ જાય, એટલે કે એનો બધો જ રંગ પાણીમાં આવી જાય, ત્યાં સુધી પાણીને ગરમ થવા દેવાનું છે. ગેસ એકદમ ધીમો રાખવાનો છે, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો બે બાજુ ધીમા ગેસે તમે જોઈ શકો છો ગુલાબની પાંખડીઓનો કલર ઓછો થતો જાય છે અને આ એક સફેદ જેવી થતી જાય છે. બસ આ રીતે થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો છે. આ ઢોકળિયા ઉપર જે આપણે બરફ મૂક્યો હતો એ બધો પીગળી એનું પાણી પણ નથી દેખાઈ રહ્યું, એટલે ગેસ સમજો બંધ કરી દેવાનો. ઢોકળિયું ઠંડુ પડે પછી જ ઢાંકણું ખોલવાનું છે, એટલે બધો અર્ક વચ્ચે વાડકામાં આવી જાય. આ વચ્ચે જે છે એ ગુલાબજળ. તો જુઓ આ રીતે સરખી રીતે ઢોકળિયું ઠંડુ પડ્યું પછી મેં લઈ લીધું અને વચ્ચે આપણે ગુલાબજળ, બહુ જ સરસ સુગંધીદાર આ ગુલાબજળ આપણું તૈયાર થયું છે. આ ગુલાબજળ આપણે સ્ટોર કરી શકીએ છીએ ફ્રીઝમાં ત્રણ મહિના સુધી. અમુક રેસીપીમાં ગુલાબજળનો ઉપયોગ કરતા હોઈએ છીએ, કાં પછી ખાસ કરીને બ્યુટી માટે, સ્કીન ચમકાવવા માટે ગુલાબજળ મુલતાનની માટી કે કોઈ બી ફેસ પેકમાં થોડું એડ કરીને લગાડીએ તો બહુ જ સરસ સ્કીન આપણી ચમકી જાય. બીજી બાજુ પણ જે આપણે ઉકાળીને ગુલાબજળ તૈયાર કર્યું હતું એમાં પણ આ રીતે ગાળણીથી ગાળી લેવાનું છે અને આ પણ આપણું તૈયાર છે. તો આ ગુલાબજળ થોડું નાતા પહેલાં આપણે કોઈ બી જાતના ફેસ પેકમાં એડ કરીને કે પછી એકલું પણ લગાડશું સ્કીન ઉપર, ફેસ ઉપર, તો સ્કીન સરસ તમારી ચમકી જશે. તો ઉનાળાની ગરમી આવી રહી છે અને એમાં થોડું ઠંડક આપે એવું આ રોઝ વોટર ગુલાબ જળ આપણે આ રીતે સ્કીન પર લગાડીશું તો ગરમી પણ નહીં નીકળે. હું આ રીતે રોઝ વોટર, આ સ્પ્રિંકલ વોટર અત્તરદાની જે જૂના જમાનામાં મળતી હતી એ મારી પાસે છે, એમાં ભરી રાખું છું. ઉનાળાની ગરમીમાં બહારથી જ્યારે ઘરે આવો ત્યારે અત્તરદાનીથી થોડો ગુલાબજળનો છંટકાવ ઠંડક આપશે. તો રેસીપી ટ્રાય કરજો. Thank you.